બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય, રામા પીરની જય, ચામુંડા માતની જય, જય શ્રી કૃષ્ણ. સરસ મજાનું ભજન ગાઈ રહી છું, આપ સૌ શાંતિથી સાંભળજો અને હા, લાઈક શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સહન કરે અને સંત કહેવાય છે રે, સહન કરે અને સંત કહેવાય છે રે, એને નામની કથાય વાંચાય છે રે, સહન કરે અને સંત કહેવાય છે રે, સહન કરે અને સંત કહેવાય છે રે. જુઓ મેવાડ છોડી મીરા જાય છે રે, જુઓ મેવાડ છોડી મીરા જાય છે રે, અને ઝરના કટોરા રાણો પાય છે રે, સહન કરે અને સંત કહેવાય છે રે, સહન કરે અને સંત કહેવાય છે રે. રાજા હરિચંદ્ર કાશીમાં વેચાય છે રે, રાજા હરિચંદ્ર કાશીમાં વેચાય છે રે, જુઓ હિચકે પાણીલા ભરાય છે રે, સહન કરે અને સંત કહેવાય છે રે, સહન કરે અને સંત કહેવાય છે રે. જુઓ દ્રૌપદીના ચીરહરણ થાય છે રે, જુઓ દ્રૌપદીના ચીરહરણ થાય છે રે, એ તો પાંડવોને આંખે દેખાય છે રે, સહન કરે અને સંત કહેવાય છે રે, સહન કરે અને સંત કહેવાય છે રે. જુઓ ચેલૈયો ખાંડણીએ ખંડાય છે રે, જુઓ ચેલૈયો ખાંડણીએ ખંડાય છે રે, માતા હરકે હાલડીઓ ગાય છે રે, સહન કરે અને સંત કહેવાય છે રે, સહન કરે અને સંત કહેવાય છે રે. નરસિંહ મહેતા તો જેલમાં પુરાય છે રે, નરસિંહ મહેતા તો જેલમાં પુરાય છે રે, એને હાર પહેરાવા વાલો જાય છે રે, સહન કરે અને સંત કહેવાય છે રે, સહન કરે અને સંત કહેવાય છે રે. સકુબાયની સાસુ ત્રાસ આપતા રે, સકુબાયની સાસ ત્રાસ આપતા રે, વાલો વવારું થઈને ઘરે જાય છે રે, સહન કરે અને સંત કહેવાય છે રે. સહન કરે એને સંત કહેવાય છે રે. વાલા વાલાની ત્રાસની કસોટી બહુ થાય છે રે. પ્રભુ ભક્તો પ્રભુ ભક્તોની કસોટી બહુ થાય છે રે. પ્રભુની પ્રભુ ભક્તોની કસોટી બહુ થાય છે રે. વાલો દોડીને દર્શન દેવા જાય છે રે. સહન કરે એને સંત કહેવાય છે રે. સહન કરે એને સંત કહેવાય છે રે. સહન કરે એને સંત કહેવાય છે રે. એની નામની કથા વંચાય છે રે. સહન કરે એને સંત કહેવાય છે રે. સહન કરે એને સંત કહેવાય છે રે. સહન કરે એને સંત કહેવાય છે રે. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય, રામા પીરની ચામુંડા માતની જય. ભજનમાં ભૂલ ચૂક હોય તો માફ કરજો. સૌને મારા જય શ્રી કૃષ્ણ.